કાલે છે ને એના ફઈને ઘરે ગયો તો સારું જ હતું, પણ ખબર નહીં તડકો લાગી ગયો, ગમે એ થયું હોય, 2-3 વાર ત્યાં ઉલટી કરી, પછી હોસ્પિટલ કાલે એને બતાવી આવ્યા.
તો ચલો અત્યારે જો અહીંયા હરાજી થાય છે કેરીઓની, તો અમે ત્યાં આવી ગયા છીએ કેરીઓ લેવા. અને અહીંયા બધા ભાઈ કેરીને એવું બધું લઈ આવ્યા છીએ, બરાબર.
મારો જ બસનું.
હા, જો હું કહે છે, હું કહે છે, હે હું કહે છે, બોલ તો.
તે ફેંકે છે
મમ્મીનું વસ્તુ નથી, પપ્પાનું અને મારું જ બસનું અત્યારે.
હા, જોયું જોયું, અંદાજ નહીં કહું.
બસનું પેલા બોલતા શીખ.
તાર બસ
Hello friends, good morning, Har Har Mahadev. તો આજના નવા ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે નીતિન ઘરે, થોડું ઘણું કામ છે તો મેં કીધું રજા રાખી દો, તો આપણે 2-3 કામ છે એ પતાવી દઈએ. અંશનું થોડુંક અહીંયા એને દાંત નીચે કાંક છે ને રસી જેવું થાય છે, તો એ હોસ્પિટલ બતાવવા જવાનું છે, તો મેં કીધું 1-2 કામ છે એ પતાવી દઈએ અને બીજું ઘરનું થોડુંક કામ છે, તો આજે રજા રાખી છે. તને શું થયું છે? કાલે છે ને અંશને મજા બગડી ગઈ હતી થોડીક, 2-3 વાર છે ને ઉલટીને એવું થયું હતું, એવું બધું થયું હતું એને. શું
શું થયું તું બોલો?
કાલે છે ને એના ફઈને ઘરે ગયો તો સારું જ હતું, પણ ખબર નહીં તડકો લાગી ગયો, ગમે એ થયું હોય, 2-3 વાર ત્યાં ઉલટી કરી, પછી હોસ્પિટલ કાલે એને બતાવી આવ્યા, ત્યાં અહીંયા દેખાડ્યું ને તો ડૉક્ટર કહે ને અહીંયા રસી થાય છે, દાંત છે ને એની બાજુમાં, તો હવે આજે દાંતની હોસ્પિટલમાં એને લઈ જશે
એમ નહીં, એમ નહીં, તડકો એવું થઈ ગયું મને.
એવું કીધું. હા, જો એમ કીધું તડકાના લીધે એવું થઈ ગયું એમ.
ઘડે ઘડે બહાર બોલ લેવા જતો હતો ને, લેવા જતો હતો એટલે.
તારે શું લાવવાનું છે આજે? કાંઈ લાવવાનું છે? શું લાવવાનું છે?
બોલ યાર
લાઈ તૂટી જાય.
કયો બોલ?
ફિટ તો કરવા દે.
કયો બોલ લાવવાનો છે?
હે,
વચ્ચેથી બ્લેક ને વચ્ચેથી ધોળો.
એવો ન આવે વચ્ચેથી બ્લેક ને વચ્ચે, પણ નામ શું કહેવાય?
ફૂટબોલ.
ફૂટબોલ લાવવાનો છે. સારું લો, તારે તો તમારે કામ બામ થઈ ગયું?
હવે હું ફાસ્ટ કરું.
નહીં, બાકી છે.
તો કામ બામ કરી નાખો, પછી હમણાં જવું છે તો.
બજારમાં જવું છે ને, કરી નાખો.
હા
હાલો કામ, પોતા મારવાના છે, માર દો, પછી જઈએ. પછી 12 વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે.
સારું.
હો,
હા, 12 વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે, ખબર છે.
કેમ કે એમાં ઓલું ન ચાલે, મોડું ન ચાલે, જે ટાઈમ આપ્યો ને એ ટાઈમે આપણે દાંતની હોસ્પિટલમાં તો પહોંચવું જ પડે.
હા, તો તમે ઉતાવળ રાખો તો પહોંચશું ને.
હારું હાલો, હું પોતું માર દઉં.
હા, તો ચલો હાલો, હવે
શું?
કામ બામ કરો એમ.
હા, તો એ કરશું જ ને, તો કોણ કરશે?
હા, કામ બામ થઈ જાય પછી મળો.
મારે
તો ચલો અત્યારે અમે છે ને આવી ગયા છીએ ગામમાં થોડીક વસ્તુ લેવા. તો થોડીક વસ્તુ લઈ લીધી કા મેડમ?
હો.
મેડમે થોડીક વસ્તુ લઈ લીધી અને હવે અમે અહીંયા આવ્યા છીએ, પણ આ રમકડાની દુકાને અંશભાઈને લેવો છે બોલ, કે દુનો કે કે કરે છે.
રમકડાની દુકાને
ને આપણે કીધું હતું કે તું પાસ થઈ જઈશ ને પહેલો નંબર આવે ને, એટલે પહેલો નંબર પાસ થઈ જઈશ ને પહેલો નંબર આવશે ને તો તને છે ને મોટો બોલ લઈ દેવું.
પહેલો નંબર આવે ને પાસ.
એ તો કહેતો તો ગાડી લઈ દેજો એમ. કીધું ગાડી ના, સાયકલનું કહેતો હતો.
સાયકલ અને ગાડી કેવી ઓલી ધૂમ મોટી બાઈક ન આવે.
હા, એવી કહેતો હતો. તો કીધું એ નહીં અત્યારે લઈ દઈએ, અત્યારે તને છે ને બોલ લઈ દેવું. તો કે સારું, મને પછી કે બોલ લઈ દેજો. તો અત્યારે અમે જો અહીંયા આવ્યા છે, હજી દુકાન બંધ છે, તો હવે ઘડીક આંટો મારી આવીએ, બરાબર? આંટો મારતા આવીએ, આંટો મારીને આવીને પાછા આવીએ, બરાબર? તો ખુલી જાય. તો ચલો હવે થોડુંક આગળ વસ્તુ હજી આને લેવાની છે, તે લઈને પછી તમને મળી જાય. તો ચલો અત્યારે જો અહીંયા હરાજી થાય છે કેરીઓની, તો અમે ત્યાં આવી ગયા છીએ કેરીઓ લેવા. અને અહીંયા બધા જો હરાજી થાય છે કેરીઓની. અત્યારે આજનો ભાવ 1000, 1100, 1200 રૂપિયા લગીનો છે. તો ચલો આપણે હવે જોઈએ કઈ કઈ જગ્યાએ કેરી છે ને શું છે, પછી તમને મળીએ. અત્યારે અમે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને બહુ તડકો હતો બાપા, ભૂકા કાઢી નાખ્યા. હજી તડકામાં અંશભાઈને લઈને હજી દવાખાને જવાનું છે.
ઈ મૂક ને અત્યારે.
તો જો અંશભાઈને બોલ લઈ દીધો છે, તો બોલને મેકતા નથી.
ઘડીક મૂકી દે ને બોલ યાર, લાવવાનો જ નતો.
મેં કીધું હેઠે ઘડીક, બસ હવે કપડાં પહેર લે, ચાલ જલ્દી જલ્દી હાલ હાલ બસ દવાખાને જવાનું. ચાલો મેં ભાઈ કેરી ને એવું બધું લઈ આવ્યા છીએ, બરાબર?
પડતો નહીં.
તો હવે તમને આવીને દેખાડશું કેવી કેરી લાવવાની બધું, કારણ કે અત્યારે ઉતાવળ છે તો જવું છે. હાલ જાઓ ને જો દવાખાને. હા તો ચલો હાલો. તો ચલો હાલો અત્યારે અમે દવાખાને નીકળીએ અને પછી તમને મળીએ. તો ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ દવાખાને અને અત્યારે અહીંયા ઊભા છીએ, કારણ કે અંદર અત્યારે ટ્રાફિક છે, ગળદી છે. હંસભાઈ આમથી આમ આટા મારે છે. કાનો શું કરે છે? હે હટી શું કરે છે? બોલ તો ખરા, કંઈક કેતો ખરા. એ રિહાળા,
હમણાં માર્યું કેમ?
હે કોણે માર્યું?
હમણાં માર્યું કેમ? તમે.
કોઈએ માર્યું નથી, ખોટું ન બોલ. ખોટું બોલે ને તો પાપ લાગે.
અહીંયા બેન તો
તો પણ તું આમ દોડતો દોડતો જાય ભટકાણો, મારો વાંક છે? હે વાંક તારો છે, દોડવામાં ખબર પડતી નથી, જ્યાં હોય ત્યાં ભટકાય રાખે છે. નજારો જો આવો છે અત્યારે. અને હોસ્પિટલમાં બધું ખાલી છે. આ મેડમ કોક જોડે વાતો કરે છે, હજી વારો આવ્યો નથી, ટ્રાફિક છે ત્યાં.
મેડમ વાતો કરે છે. તો ચલો હવે થઈ જાય ટ્રીટમેન્ટનો વારો આવે ત્યારે બોલાવે ત્યારે પછી તમને મળીએ. બરાબર. હાલો અંશભાઈ, દેખાડતા આમ કેવું છે એમ દેખાડતા મોબાઈલમાં દેખાડતો. હા કરતા, હા હાથેથી એમ કરતો જો અહીંયા થઈ ગયું છે ને, અને હા આવું થઈ ગયું છે. એ દેખાડવાનું છે આપણે અંશભાઈની. બરાબર. ચોકલેટો ખા ખા કરો ને એટલે આવું જ થાય. હવે ચોકલેટ નહીં ખાવાની હો, જો ડૉક્ટર ના પાડવાના છે, ઇન્જેક્શન જ દે હવે તો. ખાવું છે ને ઇન્જેક્શન? હે બસ. હા તો ચલો હવે વારો આવે પછી તમને મળીએ. તો ચલો અમે અત્યારે છે ને દવાખાનેથી આવી ગયા અને આવીને ઘડીક આરામ કર્યો અને અંશભાઈને જે થયું હતું એ આપણે પછી વાત કરશો.
ઠંડો શેક નથી.
ભૂખ લાગી છે, પેલા બધું ખાઈ લઈએ. તો જો આજે ખાવામાં છે બટેકા સૂકી ભાજીનું શાક, કેરીનો રસ, કેરી બીજી આપણે ખાલી થઈ ગઈ તો બીજી જો લેતા આવ્યા છીએ. હે મેડમ?
હા, ભૂખ લાગી છે.
હા, મેડમને ભૂખ લાગી, તડકો લાગ્યો છે. અંશભાઈ શું ખાવ છો?
હમણાં કહીશ.
હમણાં કહીશ. સારું તો હમણાં કહેજો. હાલો તો હવે જમી લઈએ. તો હાલો હવે જમી કારવીને નિરાંતે તમને મળીએ. સુઈ જવું છે ઘડીક એટલે, બરાબર. તો આપણે બપોરે આરામથી સૂઈ ગયા હતા, કારણ કે બહુ તડકો, બે વખત ગયા અને બે વખત પાછા આવ્યા. સવારમાં કેરીને એવું લેવા ગયા, પછી 11:30 11:45 થયા ને તો પાછા આવ્યા. પછી અંશભાઈને આ દાંતની દેખાડવાનું હતું તો પાછા અમે ગયા હતા તડકાના 12 વાગે, તો 1:30 1:15 જેવું થઈ ગયું હતું પાછા આવ્યા ત્યારે. અને સવારમાં આપણે કેરી લાવવાની તમને દેખાડો, અત્યારમાં આપણે ગોઠવી દીધી છે. તો જો કેરી આપણે આવી રીતે ગોઠવીને કમ્પ્લીટ કરી નાખી છે. આપણે આ કેરીનું આખું એક કેરેટ લીધું છે અને આ ખોખામાં બીજી મેં કે આ ખોખામાં પાકી જાય ને એવી છે બધી. એટલે કે ખોખામાં તમે થોડીક આ જે માથે ઓલું હોય ને એ સેજ મેકશો ને એક દી એટલે પાકી જાય. અને આ બધાને છે ને છાપા ઢાંકીને હમણાં મેકી દેવાની છે અને આપણે આવી રીતે ગોઠવીને કમ્પ્લીટ મેકી દીધી છે, બરાબર. અને આપણે કેરી લીધી ને લગભગ 25 કિલો એક કેરેટ હતું આખું, 25 કિલો. અને આપણે 1400ની મણ, એટલે કેરેટ તમને હોય એમાં દેખાડે, એમાંથી તમને જે કેરેટ ગમે એનો જે વજન થાય એ પ્રમાણેનો ભાવ થાય. મણનો આ વખતે 1400થી 1500 રૂપિયા હતો અને અમુક હરાજીમાં 1100, 1200, 1300 જેવી કેરી એવો ભાવ, બરાબર, એ પ્રમાણે હતું. તો પછી આપણે આ ફળ સારું હતું તો અમે ત્યાં એને ચખાડી હતી આપણે કાપીને કે આ એક ખાવ, પણ મસ્ત હતી, કેસર કેરી છે. તો કે 1400 રૂપિયા છે. તો કીધું સારું હાલો. પછી આનું વજન કરાવ્યું, આપણે લેવી હતી 20 કિલો જ તે, પણ વજન કરાવ્યો એટલે કે 25 કિલો થઈ.
તો કીધું સારું હાલો વાંધો નહીં, 25 કિલો. પછી આમ તો આપણે સ્ટોરેજ તો કરવાનું જ હોય છે, બરાબર. તો આ વખતે આપણે સ્ટોરેજ કરવાનું છે. આ વખતે સ્ટોરેજ કરીએ ને કંઈક અલગ રીતે કરવાનું છે, તો તમે એ બ્લોગ જોજો આપણે સ્ટોરેજ કઈ રીતે કરીએ છીએ. આ વખતે દર વખતે આપણે ડબ્બામાં સ્ટોરેજ કરીએ છીએ, આ વખતે આપણે કંઈક અલગ કરવાના છીએ. તો બી કન્ટિન્યુ એ પણ બ્લોગ આવશે, હવે એ જોવાનું ના ભૂલતા. અને બસ જો આ કેરી કમ્પ્લીટ થઈ ગઈ છે આ રીતે. આની માથે છાપા ઢાંકીને મેકી દેવાનું, એટલે જે ઉપર ઉપર આ પીળી બધી છે ને એક બે દીમાં બધી પાકવા માંડશે, આખુંવાળી છે ને એ બધી. તો બસ જો આ રીતની આ બધી કેરી આપણે લાવ્યા છે ને, લગભગ આ 25 કિલો છે, બરાબર. તો આ રીતે દાબો મેકી દેવાનો અને છાપા ઢાંકીને મેકી દેવાની, એટલે 2-3 દી થાય ને એટલે ઓટોમેટિક પાકવા માંડશે મેતે મેતે. ને કેરીનું ફળ જો તમે છે, અને જે અમુક હાવ 1000 ને 800 ને 700 ને 900 ને 1100માં જે બધું થતું હતું ને એ ફળ હતા ને એ અવડા અવડા નાના નાના ફળ હતા. આમાં આપણે નાના ફળ નથી, બધા મોટા મોટા ફળ જ છે જો, બરાબર. આ રીતના મોટા મોટા ફળ જ છે. તો બસ આ રીતનું છે આજે. અને આ કેરી આવી રીતે આપણે ગોઠવીને કમ્પ્લીટ કરી નાખી છે. અને આમાં બધી છે ને પાકી ગઈ જેવી થઈ ગઈ છે. આ એકાદ એમનામ પડી રહે ને તો કાલ હવા થાય ને તો પાકવાનું ચાલુ થઈ જાય, એટલે આને ઢાંકીને મેક દેવું. કાર્બન બાર્બન તો કાંઈ આપણે મેકવાના નથી. એને મેં તો એને કીધું કે તમે કાર્બન મેકો તો અત્યારે મેકજો અને સવાર થાય ને તો લઈ લેજો, એટલે મોટા ભાગે અમુક હશે ને બધી પાકવા માંડશે જલ્દી જલ્દી તમારે. તો જોઈએ આપણે મેકીએ કે ન મેકીએ કાર્બન. તો બસ જો આજ નવું છે. અને અંશભાઈ જો સૂતા છે, એને દાંતની છે ને ટ્રીટમેન્ટ કરાવવાનું કીધું છે. હું તમને હમણાં પછી કહીશ રાતે. મેડમ અત્યારે શાક બકાલું ને એવું બધું લેવા ગયા છે, તો હમણાં આવે પછી આપણે એની વાત કરીએ હું કરવું હું નહીં, કારણ કે ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, દાંત એને હળી ગયો છે એના માટે. તો શું કરાવવાનું છે એ તમને મેડમ કહેશે. તો ચલો આપણે મેડમ આવે ને ત્યારે મળે. અને અત્યારે આજે મંગળવાર છે એટલે મારે મંદિરે જવું છે, મેલડીમાના મંદિરે. તો મંદિરે આંટો મારતા હોઉં, દર્શન કરતો હોઉં, દર્શન કરીને આવીને પછી તમને મળું. તો ચલો હું અત્યારે જો નીકળી ગયો છું મંદિરે જવા માટે. અને અત્યારે વાગ્યા છે 6:30, 6:45 જેવું થઈ ગયું છે. અને અમારા ભાવનગરમાં વાતાવરણ તો આજ પલટો મારી ગયું છે, બધું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને વીજળીને કડાકા ને ધડાકા થાય છે, વરસાદ આવે એવી આગાહી છે પાછી. તો તમે જુઓ, અને હું અત્યારે નીકળી ગયો છું મંદિરે જવા માટે, આજ મંગળવાર છે એટલે. આ કંઈક આપણે ભાવનગરનું અત્યારનું લોકેશન છે. વાતાવરણ બહુ મસ્ત ઠંડુ થઈ ગયું, જેટલી ગરમી પડી ને એટલું જ અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને આપણે અહીંયા જો અત્યારે મસ્તરામ બાપાનું મંદિર છે અને ત્યાં આરતી થાય છે, તો તમે આરતી વાળાના દર્શન કરો. તો ચલો હવે ત્યાં જઈને જ આપણે ઘરે જઈને પછી તમને મળીએ.
તો જો અહીંયા છે ને બોલ લાવ્યા ને સવારમાં, એ રમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અંશનું ને એના પપ્પાનું બેયને.
હલો, જીતી ગયો.
હું જીતી ગયો.
લાવ, હું રમું મારો તો.
ચલો હવે હું ને અંશભાઈ રમી લીધું. મેડમ કે મારે રમવું છે, તો એ બે રમે છે. મેડમ ને કાંઈ આવડતું નથી.
આ તો આવડે જ છે હો.
તારા બસનું નથી, મારા પપ્પાનો મારો જ બસનું હોય.
હા, જો હું કે છે, હું કે છે અંશ?
તે ફેંકે છે.
હે, હું કે છે? બોલ તો.
મમ્મીનું વસ્તુ નથી, પપ્પાનું અને મારું જ બસનું.
હા, જોયું જોયું, અંશ નહીં ખબર.
બોલતા શીખ.
અત્યારે અમારે છે ને ધીમે ધીમે છાંટા થઈ ગયા છે શરૂ. થોડાક થોડાક વરસાદ આવે છે. જો તમને દેખાતું હશે જો. અચ્છા, તો છાંટા પડે છે. વરસાદ થઈ ગયો ચાલુ અમારે હળવે હળવે. અંશને આ બે રમે છે. તો ચલો હવે તમે બે રમો તો હું અંદર જાઉં.
ભાખરી બનાવી નાખો.
હું બનાવી નાખું ભાખરી, લ્યો ને મીમાં હું ન્યા બસ મારા હાથની જે બનાવી ખાઈ લેજો.
મારે ક્યાં ખાવું?
હા.
હું તો નાસ્તો કરી નહીં.
સારું તો સારું, હાલો તમે રમો.
તમે રમો, હું જાઉં.
હા તો સારું, એવું કરો, હાલો અમે બે રમીએ અને ચલો હાલો તો. હવે ઘડીક હતો જો, વરસાદ ચાલુ થઈ ગયો.
એ અહીંયા નહીં જો, અડિયાળી જાય.
વાહે વાહે રમાય, વાહે થોડુંક રેવાય.
ના, અહીંયા જશે નહીં આવું, ઓકે.
હાલે. બસ. ચાલ.